નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં ગ્લોબલ હોસ્પિટલના તબીબે મહિલાનું જોખમી ઓપરેશન કરી નવજીવન આપ્યું હતું. રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં એક મજૂર વર્ગની મહિલાને ઘણા સમયથી કોઈ શારીરિક તકલીફ હતી, જેને લઈ સમગ્ર પરિવાર ખૂબ જ ચિંતિત હતો અને ખૂબ જ ગરીબ પરિવાર હોવાથી આર્થિક રીતે પણ પહોંચી શકે તેમ ન હતો. એવામાં કોઈએ તેમને ધોરાજી ગ્લોબલ હોસ્પિટલના ડોક્ટર પ્રશાંત રામાણીની સલાહ આપી હતી, જેથી આ પરિવાર ધોરાજી આવી ડોક્ટર પ્રશાંત રામાણીને સમગ્ર વાતની જાણ કરી હતી. જ્યારે આ ડોક્ટરે તપાસ શરૂ કરી હતી ત્યારે મહિલાની તબિયત ખૂબ જ ક્રિટિકલ હોય અને બચાવવાના ચાન્સીસ ખૂબ જ ઓછા હતા. ત્યારે આ ડોક્ટરે પરિવાર સાથે રજા લઈ મહિલાને બચાવવાના ફક્ત 10% ચાન્સ છે તેની જાણ કરી સારવાર ચાલુ કરી હતી.
આ મારી બેન છે અને છે ને માં હાવ બીમાર થઈ ગયા તો ઊભા નથી શકતા અને ચક્કર આવીને પડી જતા હતા હાવ. પછી અમે અહીંયા ધોરાજી લઈ આવ્યા હોસ્પિટલમાં. પછી આને છે ને સાહેબે બધું વ્યવસ્થા કરી દીધી. અમે તો હાવ રોવા માંડ્યા હતા કે હવે બચવાની ચાન્સ નથી આની. બીજે દવાખાને ગયા હોય તો કોઈ હાથે નહીં ઝાલે, બાકી સાહેબે હાથ ઝાલી અને મારા બેનનું ઓપરેશન કીધું. અમારા વગર એકેય રૂપિયા અમે ફીસે નથી ભરી. એ મર સાહેબે બધું લોન બધું વ્યવસ્થા કરી દીધી અને અમને આ અમારા લોન બધાને અહીંયા દાખલ કરી લીધી. અને એ પછી અમારે છે ને હવે સારું છે મારા બેનને, હવે બહુ સરસ છે, બહુ સરસ છે. એ તો સાહેબ ભગવાનના રૂપે મારા બેનને બચાવી લીધી. સાહેબ છે ને ભૂકાન તરત અમારા બેનના ઓપરેશન ચાલુ રાખી. 2 વાગ્યામાં ભરીને 4 વાગ્યા સુધી સાહેબે ખાધું નથી ને પાણી નથી પીધું. અમારાથી વધારે સાહેબનું ઓલું હતું.
સાહેબે કોઈ પૈસા લીધા?
ના ના, બહુ પૈસા નથી લીધા સાહેબે. હાવ પૈસા નહોતા લીધા, એ તો અમે પછી ફીસ ભરી ને એ પછી, નકર કામ પેલા ચાલુ હતું સાહેબનું. બહુ સરસ છે.
સાહેબની કામગીરી કેવી હતી?
બહુ સરસ છે સાહેબની કામગીરી.
તમારા દર્દીને કેવું છે અત્યારે?
હવે બહુ સરસ છે. જો અમારે આજ બેઠા છે અને અમારે હવે રજા થાય છે તો આ સરસ છે, હવે બહુ સરસ છે. અને હાલવા માંડ્યા ને બધું ખાવા માંડ્યા, બોલવા માંડ્યા. નકર એને એટલી ભાન નથી કે આ ક્યાં છે ને ક્યાં નહીં, એવું હતું. હાવ રોવા માંડ્યા તો બધા રોઈ રોઈને સાહેબી તો હાથ ઝાલી લીધો સારું, નકર કોઈ અમારી બેન આજે અહીંયા ન બેઠી હોત.
ઓપરેશન 2 કલાકથી પણ વધુ ચાલ્યું હતું. ઓપરેશનમાં ડોક્ટરને દર્દીની સફળતા મળી હતી અને મહિલાનું જોખમી ઓપરેશન સફળ નીવડ્યું હતું. આ પરિવારની આર્થિક સ્થિતિ જોઈ ડોક્ટરે તેમની ફી લીધા વગર સારવાર કરી આપી હતી.
ધોરાજી ગ્લોબલ ગાયનેક હોસ્પિટલ તરીકે મારી પ્રાઇવેટ હોસ્પિટલ ચલાવું છું.
ઓકે.
મારે ત્યાં એક મજૂર પેશન્ટ જે બાબરાથી આવેલ હતું, તદ્દન બેહોશ હાલતમાં એમના સગા મારી હોસ્પિટલ લઈ આવ્યા હતા. એ સમયે એના રિપોર્ટ કરતાં માલુમ પડ્યું કે એમને નળીમાં બાળક રહી ગયું હોવાથી પેટમાં ખૂબ જ રક્તનો ભરાવો થયેલો છે. એમના રિપોર્ટ્સ કરાવ્યા તો ફક્ત 1.5% હિમોગ્લોબિન હતું. આટલા હિમોગ્લોબિન સાથે તેમને ઓપરેશન પાર પાડવું અમારા માટે ખૂબ જ અઘરું હતું.
એ પેશન્ટને અમે જુનાગઢ કે રાજકોટ મોકલી શકીએ એવી કન્ડિશનમાં પણ નહોતું, કારણ કે એ રસ્તામાં એનો જીવ ગુમાવી શકે એવી હાલત હતી. તેથી માનવતાની દ્રષ્ટિએ અમે વિચાર્યું કે આ પેશન્ટને મોકલવા કરતાં ભગવાને અમે જે શક્તિ આપી છે એ મુજબ અમે એના માટે મહેનત કરીએ, જે ભાગ્યે જ આવું કેસ ક્યારેક આવતા હોય છે. તો અમે અમારી પર્સનલ બધી મહેનત કરી અને અમારા જ હસ્તક બ્લડ અને બધી વ્યવસ્થા કરાવી અને એ પેશન્ટનું ઓપરેશન પાર પાડ્યું. એ પેશન્ટના શરીરમાંથી, પેટમાંથી લેપ્રોસ્કોપી દ્વારા અમે 1.5 લીટર જેટલું બ્લડ બહાર કાઢ્યું છે.
સાહેબ, કેવું જોખમી ઓપરેશન હતું?
જોખમી એટલે અમે એ પેશન્ટના સગા પાસેથી ઓન ટેબલ ડેથની કન્સેન્ટ લીધેલ હતી. અમને પણ એવી જ અપેક્ષા હતી કે માત્ર ને માત્ર 10% જેવી શક્યતા છે પેશન્ટને બચવાની, બાકી 90% પેશન્ટ આ ટાઈપના જે પેશન્ટ હોય એ પોતાનો જીવ ગુમાવી દે છે.
આવા કેટલાક પેશન્ટ આવતા હશે સર?
આવા પેશન્ટ અત્યારે તો કેવું છે કે મજૂર વર્ગ કે જે અનએજ્યુકેટેડ છે, જે હેલ્થ સેક્ટરથી વંચિત છે, એવા પેશન્ટ વધારે જોવા મળે છે. એ જૂજ મહિને બે મહિને એકાદો કેસ આવો જોવા મળી શકે.
ડોક્ટરે માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. બચવાની બિલકુલ શક્યતા ઓછી હોવા છતાં મહિલાની સારી રીતે સારવાર કરી ડોક્ટરની અપાર મહેનતથી મહિલાનો બચાવ થઈ જતા પરિવારે તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.